નવું વર્ષ નવી આશા, નવી ઉર્જા અને નવી શરૂઆત લાવે એવી ભગવાનને પ્રાર્થના. કાળુભાઈ રાઠોડ. ઉના તાલુકાના કંસારી ચામુંડા માતાજીના મંદિરે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષના નવા વર્ષના પ્રારંભે ઉના તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાંચા જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ તેમજ ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું હતું. ધારાસભ્ય અને પૂર્વ પ્રમુખશ્રીએ સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી અને નવું વર્ષ નવી આશાઓ, નવી ઉર્જા અને નવી શરૂઆત લાવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. આ કાર્યક્રમમાં તમામ ઉપસ્થિત સરપંચશ્રી, આગેવાનો અને કાર્યકર્તાઓએ મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને આ સ્નેહ મિલન સમારંભમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ તથા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ ટાંક, જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઓઝા, જિલ્લા ભાજપ મંત્રી શ્રી મહેશભાઈ કેશવાલા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ બાભણિયા, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી હસમુખભાઈ ગોહિલ, મેહુલભાઈ ટાચક, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી, સંગઠનના હોદ્દેદારો, સરપંચશ્રી, આગેવાનશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.